નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં વાત કરીશું શેર માર્કેટની. ગયા સપ્તાહમાં કેવું રહ્યું માર્કેટ, કેવો રહ્યો માર્કેટનો કારોબાર, ખાસ કરીને તમામ દર્શક મિત્રો માટે, રોકાણકારો માટે કેવું રહ્યું, તમામ સ્ટોક સ્ટોક સ્પેસિફિક પણ વાત કરીશું કે ગયા સપ્તાહમાં શું રહ્યું માર્કેટ. અને સાથે આજે વાત કરીએ તો માર્કેટ ખુલશે આજે નવું સપ્તાહ કે જે આજથી શરૂ થશે. નવા સપ્તાહમાં કઈ કઈ અસરો ખાસ જોવા મળી શકે છે, કયા કયા સમાચાર ખાસ તમામ દર્શક મિત્રો માટે છે શેર બજારમાંથી, સાથે જ ગ્લોબલ લેવલ પર શું સંકેત મળી રહ્યા છે, ગ્લોબલ લેવલ પર જે સ્થિતિ છે તેની અસર શું જોવા મળી શકે છે આ નવા સપ્તાહમાં, તેની પર આપણે ખાસ ચર્ચા કરીશું અને અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીશું, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેશે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ ફોકસમાં છે, તે તમામ બાબત પર ચર્ચા આપણે કરીશું આ કાર્યક્રમમાં. અને તે મારી સાથે આ તમામ ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો સૌથી પહેલાં તો ગયા સપ્તાહની વાત કરી લઈએ, કેવો રહ્યો કેવું રહ્યું ગયા ગયું સપ્તાહ શેર માર્કેટ માટે? છેલ્લા દિવસે કેવો કારોબાર કર્યો અને સાથે આજે માર્કેટ ખુલી રહ્યું છે, નવું સપ્તાહ છે ત્યારે શું નવું છે ખાસ આ સપ્તાહમાં અને આજે?
તો લાસ્ટ વીક તો મારા ખ્યાલ મુજબ આપણા તમામ દર્શક મિત્રોએ સારી, ઇવન ઇન્વેસ્ટર, તમામમાં ઇવન ઇન્વેસ્ટરના સાથે કહું છું, બધા એમની મૂડી વધતી જોવા મળી છે અને બધાના ચહેરા પર કંઈક આનંદમય માહોલ આપણને જોવા મળ્યો છે. નો ડાઉટ, એના પાછળના ઘણા બધા ઇમ્પેક્ટ્સ હતા which we were waiting for, and ઘણી બધી વસ્તુ અનએક્સપેક્ટેડ પણ આપણને જોવા મળી. ઘણી બધી વસ્તુ એટલે ખાસ કરીને મહારાષ્ટ્ર election, that was an unexpected win, but A unexpected વિનમાં બી ક્યાં કંઈક થોડી એ કહીએ ને કે જ્યારે તમારા પાસે અચાનકથી કંઈક વસ્તુ આવી જાય તો આપનું આગળના જે બધા કેલ્ક્યુલેશન્સ છે, જ્યારે આ બજેટ બનાવો છો, એક ફેમિલી બજેટ જ્યારે બનાવો તો અને અચાનકથી તમારા પાસે એક ફંડ આવી જાય તો દેન તમારું બજેટ સ્લાઇટ શેકી થઈ જાય છે કે ના, પહેલા કોને આપણે મહત્વ આપવું. જ્યારે ફંડ ઓછું હોય ત્યારે ઓકે, તમે બેલેન્સ કરો એ પ્રમાણમાં જ આવે તો it goes that way. તો એક્ઝેક્ટલી થોડુંક મહારાષ્ટ્રના કારણે ઇન્વેસ્ટર વર્ગને થોડાક કન્ફ્યુઝન્સ જોવા મળે, but overall we were expecting a bounce છેલ્લા ત્રણ અઠવાડિયાથી, અને ત્રણ અઠવાડિયાથી આમ જોવા જઈએ તો we have got a bounce. Previous વીકમાં yes, we were bit doji type, થોડુંક રેડિશ રહ્યું હતું candle, but the market was positive, right? હવે આજનો દિવસ અગત્યનો થઈ જાય છે. મેં આપને પહેલા બી વાત કરી હતી કે છ તારીખ, છ ડિસેમ્બર અગત્યની તારીખ છે. હવે છ ડિસેમ્બર અગત્યની તારીખ છે, પણ કારણ કે મહારાષ્ટ્રમાં રજા હતી, no doubt the market was open, મહારાષ્ટ્રમાં રજા હતી અને જે પ્રમાણે આરબીઆઈ ની પોલિસી ને બધા ન્યૂઝ આવ્યા, તો ક્વાઇટ પોસિબલ આજના દિવસને પણ આપણે ગણતરીમાં લેવું પડે, કારણ કે આરબીઆઈ ની પોલિસીને સમજવામાં it is not a matter કે ભાઈ પોલિસી આવી ગઈ ને ઇમિડિયેટલી તમે એને એનકેશ કરી લો કે વાત પતી ગઈ. યા, ઇમિડિયેટ એક રિએક્શન જે આવવાનું છે એ આવી જાય. તો એ ઇમિડિયેટ રિએક્શન આપણને શુક્રવારે જોવા મળ્યું. Normal expectation was twenty five basis cut સીઆરઆરમાં, તો એની જગ્યાએ પચાસ બેસિસ કટ આવી ગયું, તો that was something good. એક લાખ સોળ હજાર કરોડ કેશ બેન્કિંગ ક્ષેત્રમાં એક લિક્વિડિટી વધે છે, તો that is good, but whether it will come into effect, for what purpose, એ અગત્યની વસ્તુ છે. તો કેશ તો આવી જાય છે, પછી શું? તો હવે મારા ગણતરી પ્રમાણે મને એવું લાગે છે કે જે રીતના ડેટા આપણને પાસ્ટમાં જોવા મળ્યા છે, જીડીપી ગ્રોથ, તો G D P growth had declined five point four percent અને એના અંદરના મુખ્ય સૂત્રધાર જે એને ઘટાડવામાં હતો એ that was capex, government capex, government expenditure. So government expenditure ને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે આ સીઆરઆર કટ પચીસ ના બેસિસ પચાસ બેસિસ પોઈન્ટ કર્યા છે, તો આ એક લાખ સોળ હજાર જે છે ક્વાઇટ પોસિબલ ગવર્મેન્ટ એક્સપેન્ડિચર અકાઉન્ટમાં આવશે, but whether this will be sufficient enough, I don't think so, કારણ કે government capital expenditure as per the budget announced, we are too short. A expenditure should be on a higher scale, તો જ જઈને તમે તમારું ટાર્ગેટ અચીવ કરી શકો છો, રાઈટ? આપણે ટાર્ગેટ પ્રમાણે જે ઇક્વેશન આપ્યું છે, ગણતરી આપી છે તમને ભાઈ કે હું આટલો ખર્ચો કરવાનો છે અને આટલા પૈસા હું લેવાનો છું, પણ એ પૈસા મળતા નથી, પૈસા આયા નથી, ત્યાં સામે તમારા કલેક્શન્સ એ કદાચ શોર્ટફોલમાં છે, તો વગેરે વગેરે એ બધી વસ્તુ, ઘણી બધી વસ્તુ જોવાની છે. અને હવે તમારા પાસે સમય ઓછો છે, તો તમે અહીંયાથી કદાચ તમને ફંડ મળી જાય, પણ આપના પાસે ઇમ્પ્લિમેન્ટ કરવાનો સમય ના હોય તો એ ફંડ શું કામનો? મીન્સ શું કામનો ઇન the sense, આ વર્ષ માટે આપણે આ ટાઈમ ફ્રેમની વાત કરીએ છીએ, તો in what does it help? Maybe in the longer run it can come and help you, but જ્યારે ફંડ માર્કેટમાં લિક્વિડિટી જ નથી, તો બટ નેચરલ છે સ્ક્વીઝનેસ આવશે અને automatically everything will get saturated. તો ફંડ આવશે કામ થશે, ખર્ચો થશે, દેખીતી વસ્તુ છે. ઇન- અ, લોકોના હાથમાં પૈસા આવશે, હાથમાં પૈસા આવશે તો ખરીદારી થશે, ત્યાં પ્રોડક્શન, મેન્યુફેક્ચરિંગ, સર્વિસીસ આ બધું વધશે. સરકારને જીએસટી કલેક્શન સારા મળ- સારું મળશે and then G S T will G D P come will come up, right? જ્યાં સુધી આ બધી વસ્તુ નહીં થાય ત્યાં સુધી જીડીપીમાં બી તકલીફ છે. ઓકે, આ એક ક્વેશ્ચન માર્ક છે. ઇવન આરબીઆઈ ની બી આ ક્વેશ્ચન માર્ક છે. એમના ડેટા આપ જોઈ લેશો તો એમાં એના ડેટામાં બી આપણને આ વસ્તુ જોવા મળી છે. બીજી વસ્તુ જે અચાનકથી આ નોટ અચાનકથી, but we can expect something to happen. તો આ વીકેન્ડમાં જે આપણને સાંભળવા મળ્યું છે Syria, something not good, something not good investor વર્ગ માટે ના. હવે આ સિરિયામાં થયું છે તો ક્વાઇટ પોસિબલ ક્રૂડના ભાવ વધી જાય. એ અત્યારે સવારે આપણને એકદમ ખ્યાલ ના હોય, જ્યારે when it comes to practicality and the week start, one second, ત્યારે કદાચ આપણને એની ઇમ્પેક્ટ જોવા મળે તો that may create a negative impact, કેમ કે ક્રૂડના ભાવ વધશે તો it is not good for the India. તો એ એક નેગેટિવનેસ થઈ શકે છે. એટલે મેં કીધું આજનો દિવસ ખાસ જોવાનું જરૂર રહેશે, વોટ હેપન્સ. ટેકનિકલી લેવલ્સ પ્રમાણે જોવા જાવ તો ગઈકાલનો હાઈ ઓર મેક્સિમમ તમે ત્યાંથી કદાચ એક ટ્રેપ કરવા માટે ગઈકાલનો હાઈ બી એક ક્રોસ થઈ જાય તો, if I am not wrong, ગઈકાલ હાઈ કરતા બી હું, યસ, પરમ દિવસનો હાઈ લઈ લઉં તો ચોવીસ હજાર આઠસો નવસો, ચોવીસ હજાર નવસો, ચોવીસ હજાર નવસો ને હું રાઉન્ડ ફિગર લઉં છું અત્યારે. ચોવીસ હજાર નવસો એક મારા માટે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. એના ઉપર પચીસ બસો, પચીસ ચારસો કે પચીસ ત્રણસો, આ મારા માટે અગેન એક કહીએ રેઝિસ્ટન્સની ઉપરનું એક ટ્રેપ કરવા માટે. કદાચ એક ટ્રેપ થઈ જાય ને ત્યાં વીક હેન્ડ્સ આવી જાય અને they get their shorts covered, તો it may squeeze the market to twenty five thousand two hundred and twenty five thousand three hundred. તો આ વસ્તુ એક અ, ખાલી ઓબ્ઝર્વ કરવાની છે on the higher side. The rest chances are bright. જે પર્સન્ટેજ વાઇઝ કહીએ તો એક કરેક્શન મીન્સ પ્રોફિટ બુકિંગના ચાન્સીસ છે. તો if not Monday, Tuesday, Wednesday first half, આ એક ગણતરી બેસે છે કે ચાન્સીસ it will, આ મેક્સ હું કહું છું કે ત્યાં સુધી મેક્સ જો માર્કેટ મજબૂત રહેશે તો મેક્સ બુધવાર બપોર સુધી માર્કેટ મજબૂત રહેશે અને પછી નીચે આવશે. હું લેવલ પ્રમાણે નથી કહેતો, but if it start coming down તો પણ એની મજબૂતી જે છે એ શરૂઆતના થોડા ટાઈમ માટે કદાચ રહે, બટ ચાન્સીસ પ્રોફિટ બુકિંગના મને દેખાય છે. એન્ડ On the lower side. I don't know ક્યાં સુધી <laughs> લાવી શકે છે, કઈ રીતના સેલિંગ પ્રેશર આપે છે. Let see, કારણ કે હવે એફઆઈઆઈ ની ગ્રેજ્યુઅલી એમના દિવસો પણ ઓલમોસ્ટ મીન્સ વેકેશન પર જવાની તૈયારી આવી ગઈ છે, તો it take time. અને પછી અગેન પંદર તારીખથી એડવાન્સ ટેક્સના આંકડાઓ બી આવવાના શરૂ થઈ જશે, તો which I don't think so will be very encouraging. So all these things keeping in mind, તો લુક્સ લાઈક કે હવે on the upside, unless and until કંઈક ટ્રિગર આપણને મળે સ્ટ્રોંગ, તો we can be moving forward. Otherwise તો માર્કેટમાં ક્યાંક ઘટાડવાની શક્યતા છે. જે સેક્ટર અગેન હું કાયમ અવારનવાર આ ક્વાર્ટરથી જ કહું છું, આ ક્વાર્ટરની શરૂઆત થઈ, means the last quarter of twenty twenty four, મેં એક સેક્ટર ખાસ કરીને એમ્ફસાઇઝ કરેલું, that was I T sector. તો IT સેક્ટરમાં still I am bullish. Rupee તમારું હજી ડેપ્રિશિએટ થાય છે, which is good for I T sector, services sector જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ છે એમને તો ફાયદો જ છે ને, તો they would be enjoying the fruits of this thing. તો I T sector still looks good. તો એ પોઝિશન તમારી જે બની છે એને તમે હોલ્ડ કરી રાખો and start enjoying the profit, કે આ પ્રોફિટ તમારા અકાઉન્ટમાં આવે છે and you are enjoying. જે સમય આવશે એમાં ત્યાં બી તમે થોડું ઘણું કરીને start taking out your capital also, કે એવું નથી કે સો રૂપિયા મેં અંદર રાખ્યા છે તો સો ના સો જ મારા અંદર રહે. જ્યારે તમને પ્રોફિટ દેખાય છે તો ક્યાંક તમને, આ તમારું એપિટાઇટ છે, મારું એપિટાઇટ નથી, આપ આપના એપિટાઇટ પ્રમાણે you can start taking out your profit અને પછી એક ટાઈમ એવું આવશે કે તમારું પ્રોફિટ જ અંદર રહેશે and then reap the profit for the three years, five years down the line. Shivam.
જી, અ, અન્ય બાબત પર પણ અ, વાત કરીએ, જે પ્રકારે અ, રૂપિયો ડોલરની સામે જે ગગડી રહ્યું છે, હજી પણ જે એવી શક્યતા છે કે કદાચ સિત્યાસી સુધી પણ જઈ શકે છે રૂપિયો, ત્યારે શક્તિકાંત દાસે પણ જે આ અંગે વાત કરી કે ડી ડોલરાઇઝેશનની કોઈ પણ યોજના નથી. આપનું શું કહેવું છે? આગળ સિત્યાસી સુધી જશે તો શું સ્થિતિ જોવા મળી શકે છે?
સી, આ બધું ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ એટલે પોલિટિક્સ સ્ટેટમેન્ટ છે, બધું ચેન્જ થતું હોય છે. You never know. આજે એક સરકાર, કાલે બીજી સરકાર, બીજાનો કોઈના થોટ પ્રોસેસ શું આવે છે, what will happen, you never know. As on date, rupee depreciate થવાના ચાન્સીસ સ્ટ્રોંગ દેખાય છે. ગવર્મેન્ટ ઓફ India એટલે આરબીઆઈ ઘણા પ્રયત્ન કરી રહી છે એને મેન્ટેન કરવા માટે. No doubt The government, R B I A success થયા બી છે અ, અને કર્ટેલ કરવા માટે ડેપ્રિસિએશનને as compare to other countries. તમે જાપાન જુઓ કે બીજા બધા દેશ તમે જુઓ તો ત્યાં એ લોકોની કરન્સી ડોલરની સામે સારી એવી ઘટી ગઈ છે અને we have not, right? તો આ બધું છે, પણ જ્યાર સુધી અ, આપણું આપણે આત્મનિર્ભર નહીં થઈએ, આપણો એક્સપોર્ટ નહીં વધે, આપણું ઇમ્પોર્ટ નહીં ઘટે, ત્યાર સુધી તો આ બધા તો પ્રોબ્લેમ્સ જે છે ને એ રહેવાના છે. એન્ડ જો આ ડોલર રૂપી જો વધારે ડેપ્રિશિએટ થશે તો સીધી સીધી વાત છે કે હું જે એક બીજો instrument out of the box હું તમને અવારનવાર થોડુંક અમુક ટાઈમે કહી દેતો હોઉં છું, that is gold. ગોલ્ડમાં તેજી આવશે, રાઈટ? પોસિબિલિટી જો ડોલર હજી સ્ટ્રોંગ થશે અને રૂપિયો તમારો ઘટશે તો yellow metal will give you good return, will give you good return. તો yes, it is a time તમે ગોલ્ડમાં you can create a S I P. જો આપ કરી શકતા હો તો ગોલ્ડમાં સિપ ક્રિએટ કરવું is not a bad deal.
કરી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે શેર માર્કેટને લગતા તે આપ અહીંયા પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આગળ વધીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું ખાસ લેવલ રહેશે તેના પર વાત કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ રિલાયન્સ.
See, Reliance છેલ્લા કેટલા ટાઈમથી કોન્સોલિડેટ થાય છે, એક અપમૂવ આપ્યા પછી કોન્સોલિડેટ થાય છે. રિલાયન્સમાં ઘણા વ્યક્તિ મને પૂછે છે કે હરેશભાઈ, આમાં તેજી કેમ નથી આવતી, આમાં કેમ મુવમેન્ટ નથી આવતી? આપનું ક્રૂડ ઘટે છે. You see your crude જે એટી ફાઈવ ની આસપાસ એક સમય ચાલતો તો આજે સેવન્ટી સેવન્ટી ફાઈવ આવી ગયો છે. Reliance is more benefited if the crude price is on the higher side. ક્રૂડનો ભાવ ઘટેલો હશે તો રિલાયન્સને બેનિફિટ નથી, at least from this petrol section. સામે ટેલિકોમ સેક્ટર છે એમના બીજો પાર્ટ, તો ટેલિકોમ સેક્ટરમાં અગેન the competition. અત્યારે ટ્રમ્પ જીતીને આવ્યા, which was આપણે ઘણી બધી ચર્ચા થઈ છે ઇલોન મસ્ક ને લઈને, તો અગેન એ એક નેગેટિવ વાત માથામાં પડી છે. રિટેલ એટલું બધું કઈ એ સ્ટ્રોંગ નથી એનું. તો હવે આ બધા કારણે આ ક્યાંક ઇન્સ્ટ્રુમેન્ટ છે ને થોડુંક સબડ્યુડ થઈ ગયું છે. Any time it can bounce back once. જો કદાચ આ ક્રૂડના ભાવ વધે તો Reliance may be one of the beneficiaries beneficiaries in the sense, yes, તો રિલાયન્સના ભાવ વધવાની શક્યતા આપણને દેખાય.
રિલાયન્સના ભાવ વધવાની શક્યતા ચોક્કસથી આગળ દેખાઈ રહી છે. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ડિવિસ લેબ.
ડીવીસ લેબ, ડીવીસ લેબમાં તમારા માટે સપોર્ટ છે પાંચ હજાર આઠસો છાસઠ, પાંચ હજાર આઠસો સાહીઠ. પાંચ હજાર આઠસો છાસઠ સાહીઠ ની નીચે જો ટ્રેડ કરશે તો વધારે ખરાબ થશે, નહીં તો ત્યાં સુધી તમે આને હોલ્ડ પર રાખી શકો છો.
સપોર્ટ પાંચ હજાર આઠસો છાસઠ અને પાંચ હજાર આઠસો સાહીઠ ડિવિસ લેબ ની વાત કરી. Next instrument H C L Tech.
Positive. આઈટીમાં તમે મને કહેશો તો હું તો પોઝિટિવ જ કહીશ. એચસીએલ ટેકમાં મને હવે ક્લોઝ જોઈએ છે one nine two nine point fifty five ની ઉપર continuous closure closure plus trade above this level, H C L Tech positive.
Positive instrument હાલ પૂરતો જે ચોક્કસ દેખાઈ રહ્યો છે. Next instrument Power Grid.
Power Grid એક ડિક્લાઇન બાદ કોન્સોલિડેટ થતો જોવા મળે છે. લુક્સ પોઝિટિવ, થોડુંક સેલિંગ આવે છે, that doesn't matter, but હવે આ ગઈકાલના હાઈની ઉપર, that is three hundred and thirty two, તો થ્રી થર્ટી ફાઈવ લઈ લઈએ આપણે. Once it closes above three thirty-five, trades above three thirty-five, તો આના અંદર એક સારી મુવમેન્ટ જોવા મળશે થ્રી ફોર્ટી સુધી. After three forty closure, daily closing basis three forty, એના પછી આના અંદર એક અગેન ગુડ અપ મૂવ.
ત્રીસ અબાવ જો જશે તો ક્યાંક સારી મુવમેન્ટ જોવા મળી શકે છે. પાવર ગ્રીડની વાત કરી. Next instrument Vedanta.
Vedanta તો શુક્રવારે એક પોઝિટિવ મૂવ આપ્યું છે. હવે આ વીકમાં, મીન્સ હવે જે વીક ચાલુ થાય છે એમાં પાંચસો નવ રૂપિયા અને ત્રીસ પૈસાની ઉપર જ ટ્રેડ કરે છે કન્ટિન્યુઅસ અને વીકલી ક્લોઝ બી આપે છે, તો આના અંદર again we may see some good positional move and that positional move can give you another hundred rupees. તો પાંચસો દસ રૂપિયાનો અગત્યનું જે મેં તમને લેવલ આપ્યો is an important level, so watch out for that level for the current closing week, right? તો એના પર રહેશે તો another hundred rupees is there on the line.
જી, તો આગળ વાત કરીએ, એક કોલર એક કોલર જોડાયા છે. હલો,
હા, કલ્પેશ પટેલ બોલું.
સવાલ જણાવશો?
હા, મને મેં બસો ચાલીસના ભાવમાં વાલચંદનગર લીધેલા છે છ મહિનાના માટે, તો શું કરવું એનામાં? શું ભાવ?
ઇન્સ્ટ્રુમેન્ટ આપ ફરીથી એક વખત ઇન્સ્ટ્રુમેન્ટ આપનો જણાવજો.
નગર.
હલો, હલો, આપનો અવાજ આવી રહ્યો છે? આપનો ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવશો?
વાલચંદનગર.
વાલચંદ જી, બસો ચાલીસના ભાવના તેમણે લીધા છે છ મહિના માટે, આગળ શું કરી શકાય?
જો વાલચંદ એમ બસો દિવસના મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ કરે છે તો it is not a buy candidate. પહેલો instrument, let it cross two hundred and seventy two, બસો બોતેર ઉપર વ્યવસ્થિત બંધ આપે પછી આના અંદર તમને એક પોઝિટિવ મૂવ જોવા મળી શકે છે.
hmm
તો વેઇટ ફોર that level, એના પછી જ આપણે કંઈક આમાં વિચારીએ.
જી, એક અન્ય કોલર જોડાયા છે. હલો
સાહેબ, શેર બજાર એક્સપર્ટને પ્રશ્ન પૂછવો છે.
જી, આપનો સવાલ જણાવશો?
હે? હલો
નથી આવી રહ્યો. હલો જી.
સર, મારે શેર બજાર એક્સપર્ટ છે ને હરેશભાઈ, એમને એક પ્રશ્ન પૂછવો છે.
જી પૂછો, સવાલ પૂછી શકો છો.
કે મારી પાસે વોલ્ટાસના શેર બે વર્ષ પહેલાના આઠસો પાસઠ રૂપિયાના લીધેલા છે. હવે એ શેરનું શું કરવું, વેઇટ કરવું અથવા શું કરવું?
જી, વોલ્ટાસના શેર તેમણે લીધેલા છે બે વર્ષ પહેલાંના આઠસો પાસઠના ભાવના, તો શું કરે હવે?
બે વર્ષ પહેલા?
હમ
ઓકે, બે વર્ષ પહેલા લીધા છે તો party is sitting in a good cash, right? હવે એમના માટે હું જો લેવલ કાઢવા, અત્યારે તો હોલ્ડ જેવું લાગે છે, but be cautious also. Long term investor છે. Okay, I got it. તો one two seven nine on the monthly closing basis. One two seven nine ની નીચે જશે તો થોડીક ચિંતાજનક છે, otherwise you can hold it.
નીચે જશે તો જ ચિંતાજનક હશે. જે આપણે વાત કરીએ ત્યારે વોલ્ટાસ. આગળ વાત કરીએ એક અન્ય કોલર. હલો, હલો
હા, સુરત ભાઈ, એલ એન્ડ ટીના આજના લેવલ આપશો?
જી, એલએનટીના આજના level.
L and T, L and T, okay. Larsen and Toubro એક મુવમેન્ટ આપ્યા બાદ હવે બંધ આપ્યું છે ત્રણ હજાર છસો છાસઠ રૂપિયા ને સિત્તેર પૈસા. ત્રણ હજાર આઠસો, સોરી, ત્રણ હજાર આઠસો પચાસ ની નીચે જો ટ્રેડ કરશે તો શક્યતા છે ત્રણ હજાર આઠસો સોળ અને રેઝિસ્ટન્સ રહેશે ત્રણ હજાર નવસો ની ઉપર.
નીચે તો આવશે ત્રણ હજાર આઠસો સોળ અને રેઝિસ્ટન્સ ત્રણ હજાર નવસો ઉપર જોવા મળી શકે છે. તો હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે અત્યાર સુધી ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જેવી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારા મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આભાર આપનો, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડવા બદલ, અમારી સાથે જોડાવા બદલ thank you very much. તો દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.